નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. સમગ્ર ગુજરાતને વિદાય લે પહેલાં ભીંજવશે વરસાદ. જી હા મિત્રો, તમામ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. જી હા મિત્રો, હાલ ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી માહોલ છે, ત્યારે મેઘરાજ વિદાય લેતા પહેલાં હવામાન વિભાગે સમગ્ર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે, જેમાં 21થી વધુ જિલ્લામાં આગામી 17 સપ્ટેમ્બર સુધી 18થી 19 સપ્ટેમ્બર રાજ્યમાં ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જી હા મિત્રો, આ ઉપરાંત 30થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. જી હા મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગે આગાહી મુજબ આવતીકાલે મંગળવારે 16 સપ્ટેમ્બર ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ મેઘરાજા સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. જી હા મિત્રો, 17 સપ્ટેમ્બરે ઉત્તર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદની શક્યતા છે, જેમાં પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં ધીમે ધીમે વરસાદ વરસી શકે છે. જી હા મિત્રો, રાજ્યમાં 15થી 17 સપ્ટેમ્બર સુધી પવન સાથે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.